Ahmedabad SP ring road પાસે આવેલા હીલોક હોટેલ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. અકસ્માત ઘટનાના દ્રશ્ય આપને બતાવીએ. આ જે કાર છે તે કારના દ્રશ્ય આપ ચોક્કસથી જોઈ રહ્યા છો કે આ જે કાર છે તે કારનું એક ટેન્કર સાથે ગમખ્વાર અકસ્માત થાય છે અને અકસ્માત સર્જાતા કારની હાલત જે છે તે ક્યાંક ને ક્યાંક આપને કારની જે સ્થિતિ છે તે સંપૂર્ણપણે પતી ગયેલી હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. મહત્વની વાત છે, સામે ટેન્કર છે, ટેન્કરના દ્રશ્ય બતાવીએ. ટેન્કર અને આ જે કાર છે તે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, પરંતુ અત્યારે જે છે અકસ્માત સર્જાતા હજુ સુધી જે છે તે ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારનું બેરિકેટિંગ કરવામાં અહીંયા નથી આવ્યું. પાછળના દ્રશ્ય આપને બતાવીએ, પાછળથી મોટા સાધનો આવી રહ્યા છે, પરંતુ હજુ સુધી ટ્રાફિક પોલીસ અહીંયા પહોંચીને બેરિકેટિંગ નથી કરી શકી. શું પોલીસને નથી જાણ કે થયો છે અકસ્માત, કે પોલીસને જાણ હોવા છતાં બની રહી છે અજાણ? તે સૌથી મોટો પ્રશ્ન છે. કાર ચાલક અત્યારે આપણી સાથે છે. વડીલ, આપની કાર હતી, કયા પ્રકારનો અકસ્માત સર્જ્યો?
હું સીધો અહીંયા રોડ પરથી સાહેબ સીધો જઈ રહ્યો હતો, બરાબર, અને મારે અહીંયા પેટ્રોલ પુરાવાનું હતું સામે, તો એટલામાંથી બાજુમાંથી ખટારો પેરેલલ જતો હશે ગમે તે, હવે પાછળ એની આગળની પૂંછડી અડી તો મારી ગાડી ટર્ન ખાધી. હવે ટર્ન ખાધી પછી એની ગાડીનો જે પેલો જમણી બાજુનો ભાગ હતો એ મારી આગળની ગાડીના આગળના પેલા જે હોય, બરાબર, ડ્રાઈવર સીટનું જે પેલું છે એ ત્યાં અથડાઈ, મારી ગાડી આખી પલટી ખાઈ ગઈ.
તો શું લાગે છે, ભૂલ કોની હોઈ શકે?
ભૂલ તો હવે આમાં કોની જોવા જવું, હું તો સીધે સીધો જતો હતો, સમજી ગયા સાહેબ, બરાબર. હવે ગાડી હું કોઈ દિવસ મારા આટલા વર્ષ થયા કોઈ દિવસ મારે ક્યાંય ગાડી અથડાઈ નથી.
અચ્છા, અકસ્માત થયો કેટલો સમય થયો?
હમણાં બસ અડધો કલાક થયો હશે સાહેબ, અડધો પોણો કલાક થયો હશે.
અડધો કલાક. ટ્રાફિક પોલીસ ને પહોંચી છે આપને?
પછી મેં પોલીસને ફોન કરાયો, 100 નંબર ઉપર મેં ફોન કર્યો, પછી પોલીસ આવી, અહીંયા જોઈ, ફોટા પાડ્યા છે એણે.
અચ્છા,
મેં મારા ઇન્સ્યોરન્સવાળા જે પેલા હતા એ માણસ છે એમને મેં ફોન કર્યો છે, એમના ફોટા મોકલ્યા છે મેં અત્યારે.
ચોક્કસ ટેન્કર ચાલક છે, તેમની સાથે વાતચીત કરીશું. આપ કહાં સે આ રહે थे, કિસ પ્રકાર સે યહ એક્સિડેન્ટ હુઆ?
मैं सीधा आ रहा था सर, मैं सीधा आ रहा था, मैं सीधा ही जा रहा हूँ, मैं अपने ही लाइन में था। एक बैग आ गए अंदर, आ गए, घटना घट गई सर, वही बस बात वही है।
अरे टक्कर लगने के,
गलती किसकी लग रही है आपको?
गलती तो चाचा की ही है।
क्या क्या गलती है उनकी, किस तरीके से वो आए, मतलब किस तरीके से?
चाचा एक बैग आ गए, मतलब वो लेफ्ट से थे, उनको लेफ्ट में जाना था, वो राइट एकदम पूरा चढ़ गए, आ गए राइट में, राइट में आ गए। गाड़ी अपनी तो चल ही रही है, अपन लाइन में ही है, अपने राइट एकदम लाइन में, यहाँ पे ही हुई है।
अरे भैया मेरी गाड़ी सीधी जाती थी, टक्कर लगी फिर बाद में अंदर आई है, बाद में अंदर आई।
यहाँ से गाड़ी अभी सर हटवाए हैं। अभी इनकी गाड़ी सीधी जा रही थी तो कहाँ से राइट में आ गया। मेरे लेफ्ट साइड में गाड़ी में कहीं मार भी नहीं लगा हुआ है, आप चल के देख सकते हो।
अच्छा, तो किसकी गलती किसकी लग रही है?
तुम्हारी गाड़ी का टक्कर ये बाजू लगा।
गलती तो चाचा एक बैग आ गए कार लेके अंदर,
શું કહેશો, ભૂલ તમારી છે તેવું આ ટેન્કર ચાલક?
નથી સાહેબ, મારી ભૂલ નથી, 100% મારી ભૂલ 100% નથી, બરાબર. હવે એમની ગાડી, હું આમ સીધો જતો રહ્યો, એમની ગાડીની ટક્કર પાછળ અહીંયા આમ લાગી, બરાબર.
वो देखे नहीं होंगे, आ गए
હવે આમ લાગ્યા પછી મારી ગાડી, પછી મારી ગાડી સાહેબ આમ ટર્ન લાગી પાછળ.
तो मैंने देखा तो ब्रेक मारा।